જમ્મુ-કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ તાજેતરમાં પૂંચના ડાક બંગલામાં વિકાસ પ્રોજેક્ટ્સ અંગે 21 જાહેર પ્રતિનિધિ મંડળો સાથે બેઠક યોજી. પ્રાપ્ત માહિતી અનુસાર, આયોજિત બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય પૂંચમાં ચાલી રહેલા વિકાસ કાર્યોની સમીક્ષા કરવાનો હતો અને સ્થાનિક પ્રતિનિધિઓ સાથે સીધી વાતચીત કરીને તેમની સમસ્યાઓ અને સૂચનો સાંભળવાનો હતો. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ પ્રકારની બેઠકો દ્વારા સરકાર અને જનતા વચ્ચે સીધો સંપર્ક સ્થાપિત થાય છે, જે વિકાસ કાર્યોને વધુ અસરકારક બનાવવામાં મદદરૂપ થાય છે. તેમણે ઉમેર્યું કે આ પ્રકારની બેઠકો દ્વારા સ્થાનિક સ્તરે ઉદ્ભવતી સમસ્યાઓને ઝડપી અને અસરકારક રીતે ઉકેલી શકાય છે. બેઠક દરમિયાન મુખ્યમંત્રીએ વિવિધ પ્રોજેક્ટ્સની પ્રગતિની સમીક્ષા કરી અને અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા. તેમણે જણાવ્યું કે વિકાસ કાર્યોમાં કોઈપણ પ્રકારની વિલંબને સહન કરવામાં નહીં આવે અને દરેક પ્રોજેક્ટ સમયસર પૂર્ણ થવો જોઈએ. આ બેઠકમાં મુખ્યત્વે માર્ગ, પાણી પુરવઠા, આરોગ્ય અને શિક્ષણ જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં ચાલી રહેલા પ્રોજેક્ટ્સ પર ચર્ચા કરવામાં આવી. મુખ્યમંત્રીએ અધિકારીઓને આ પ્રોજેક્ટ્સને ઝડપી ગતિએ પૂર્ણ કરવા માટે જરૂરી પગલાં લેવા આદેશ આપ્યો. સ્થાનિક પ્રતિનિધિઓએ મુખ્યમંત્રીએ તેમની સમસ્યાઓ અને સૂચનોને ધ્યાનપૂર્વક સાંભળવા બદલ આભાર વ્યક્ત કર્યો અને આશા વ્યક્ત કરી કે આ પ્રકારની બેઠકો દ્વારા તેમના વિસ્તારના વિકાસમાં વધુ ગતિ આવશે. આ બેઠક દ્વારા મુખ્યમંત્રીએ પુનઃ એકવાર સાબિત કર્યું કે તેઓ જનતાના પ્રશ્નો અને વિકાસ કાર્યો પ્રત્યે પ્રતિબદ્ધ છે. આ રીતે મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાની બેઠક પૂંચના વિકાસ માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે અને સ્થાનિક જનતાને વધુ સુવિધાઓ અને સુખાકારી પ્રદાન કરવામાં મદદરૂપ થશે.
मिले और डिफरेंट डेवलपमेंटल प्रोजेक्ट्स की बात हुई है, इसके लिए
जनाब, आज पुंछ आने का मकसद हमारा यही था कि इलेक्शन के बाद ज़मीनी जो हालात हैं, उनका जायज़ा लेने की कोशिश की जा रही है। जम्मू में ये पहला ऐसा ज़िला है जहाँ पे आके हमने डेवलपमेंट के हवाले से और बाकी सूरत हाल के हवाले से न सिर्फ हुकूमत के अफसरों से सुना, यहाँ पे जो लोगों के चुने हुए नुमाइंदे, ऑनरेबल MLAs और डिस्ट्रिक्ट DDC chairperson, वो भी मौजूद थे और अफसरों से बातचीत हुई। कुछ इश्यूज़ के हवाले से वहीं पे उन्हें जवाबदेह बनाया गया और उसके बाद फिर डेलीगेशंस से मिलने का काम रहा, क्योंकि आखिरकार लोगों की बनाई हुई हुकूमत है और हमारा फ़र्ज़ है कि जितना ज़्यादा हम लोगों के साथ तालमेल अपना बनाए रखें, तो आज लगभग कोई 24 अलग अलग डेलीगेशंस से मैं खुद मिला और पुंछ पूरे ज़िले के हवाले से उनसे बात हुई और ज़मीनी सतह पे जहाँ जहाँ कमज़ोरियाँ हैं, खामियाँ हैं, जहाँ डेवलपमेंट के कामकाज में तेज़ी लाने की ज़रूरत है, उसके लिए कुछ हिदायत यहाँ से दी गई हैं। आगे कुछ जम्मू से कर लेंगे।
सर, एक चीज।